હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વિન્ટર સ્પેશિયલ લીલા ચણાનું શાક. ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં ચણા બહુ સારા મળે છે, તો આજે આપણે લીલા ચણાનું શાક બનાવશું. શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સૌપ્રથમ આપણે ચણા લેશું. તો એક વાટકી જેટલા મેં ફૂલેલા ચણા લીધા છે. એક મોટી ડુંગળી લીધી છે, તો ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. એક ટમેટું લીધું છે, તો ટમેટાને આપણે ઝીણું કટ કરી લેશું અને તો થોડું લસણ લીધું છે, તો લસણને આપણે ખાંડી લેશું. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. શાક બનાવવા માટે તેલ લેશું. મસાલામાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. શાક બની જાય પછી ઉપરથી નાખવા માટે લીલા ધાણા અને લીલું લસણ લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. રાઈ જીરુંની સાથે જો તમારે પહેલાં હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું અને જે ટમેટું રાખ્યું હતું તે ટમેટું નાખશું. ડુંગળી તમે નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. તો ડુંગળી અને ટમેટાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને સાતડી લેશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. લાલ મરચું પાવડર મેં એક ચમચી નાખ્યું છે. જો તમે તીખું વધુ ખાતા હોવ તો લાલ મરચું પાવડર તમારે વધુ નાખવાનું છે. તો બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને ઢાંકી દઈશું, એટલે તેલ છે તે બહાર ઉડે નહીં અને ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે તેને ખોલી અને જોઈ લેશું. ચણા ફોલીને રાખ્યા હતા તે લીલા ચણા નાખશું. ચણાની સાથે જો તમારે વટાણા નાખવા હોય તો વટાણા પણ તમે નાખી શકો છો. તો લીલું લસણ કટ કરીને રાખ્યું હતું તે લીલું લસણ નાખશું. તો ચણા અને લીલા લસણને આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટ સુધી રાખી દઈશું, એટલે છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. અને જો તમારે આ શાકને કુકરમાં બનાવવું તો શાક છે તે ફટાફટ બની જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને ધાણાને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો શાક સારી રીતે બની ગયું છે, ગેસને બંધ કરી દઈશું અને શાકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
તૈયાર છે લીલા ચણાનું શાક. આ શાકને તમે રોટલી ભાખરી સાથે ખાશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે અને લીલા ચણા છે તે માર્કેટમાં બહુ સારા મળે છે. સિઝન જાય તે પહેલાં તમે લીલા ચણાનું શાક જરૂર બનાવજો. શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.